અમને રોટલો, અમને રણમાં, અગરિયાને, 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 અમને રોટલો, અમને રણમાં, અગરિયાને, અગરિયાને, અગરિયાને.
પાટણ જિલ્લાના સાંતલપુર વિસ્તારના અગરિયાઓ તેમજ તેમના પરિવારજનો આડેસર વન વિભાગની કચેરી બહાર રણમાં પ્રવેશ આપો અને અગરિયાઓને ન્યાય આપોની માંગ સાથે આમરણ ઉપવાસ પર બેઠા છે. પરંતુ છેલ્લા ચાર દિવસ વીત્યા છતાં અગરિયાઓની રજૂઆત સાંભળવા ન તો કોઈ રાજકીય નેતા આવ્યા છે કે ન તો કોઈ જવાબદાર અધિકારી દ્વારા મુલાકાત લેવામાં આવી છે. અગરિયાઓ સરકાર પાસે વિનંતી કરી રહ્યા છે કે સર્વે એન્ડ સેટલમેન્ટની યાદીમાં જે નામની યાદી જાહેર કરી તેમાં કોઈનો વિરોધ નથી, પરંતુ ખરેખર જે સાચા અગરિયાઓ છે કોઈ ભૂલના કારણે યાદીમાં તેમના નામ જ નથી, એટલે કે રણમાં ફરી સર્વે કરાવી અને પરંપરાગત અગરિયાઓને દસ એકર વિસ્તારમાં મીઠું પકવવા પ્રવેશ આપવામાં આવે તેવી માંગ ઉઠી છે. અગરિયાઓ માંગ કરી રહ્યા છે કે જ્યાં સુધી ન્યાય નહીં મળે ત્યાં સુધી ઉપવાસ યથાવત રાખીશું, તેમજ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર પણ કરીશું તેવી ચીમકી ઉચ્ચારવામાં આવી છે.
અને જે અગરિયા છે, જે પેઢી દર પેઢી અમે મીઠું પકવી છે, એ લોકોના નામ પણ નથી અને એની પાસે સિર્ફ આધાર એક જ છે, અગરિયા પોથી, એના સિવાય કોઈ વસ્તુ નથી. સરકારશ્રીને દરખાસ્ત છે કે અમને રણમાં જવા દે, અમારું રોટલું રળવા દે, નકર તો અમારા છોકરા રોડ ઉપર આવી જશે. કોઈ પણ આજીવિકા નથી, સિવાય મીઠા સિવાય કોઈ આજીવિકા અગરિયા પાસે નથી. અગર સરકાર અમને નિર્ણય નહીં આપે તો અમારા છોકરા ભૂખ્યા તરસ્યા મરી જશે, રોડ પર આવી જશે. અત્યારે જોવા જઈએ તો છોકરાને તમે જોઈ શકો છો કે ખાવા પીવા કાંઈ પણ નથી. આ તમે લોકો જોઈ રહ્યા છો ચારે બાજુ. ચાર દિવસથી આ ફર્સ્ટ ડિપાર્ટમેન્ટ આડેસરની વિભાગમાં અમે ચાર દિવસે બેઠા છે. હજી સુધી નિર્ણય નહીં આવે તો હજી પણ અમે ધારણા ઉપર બેસશું.
રણમાં અમે ખાસા ટાઈમથી મીઠું પકવી રહ્યા છીએ. અમારા બાપ દાદા પણ ત્યાં જ મીઠું પકવી રહ્યા હતા અને અત્યારે સરકાર તરફથી અમને જવા દેતા નથી. રણબંધની માંગ કરી રહ્યા છીએ રહી અને અમને ધરવા દેતા નથી, બરોબર.
સર, અગરિયાની પહેલી તો પરિસ્થિતિ ચાર દિવસથી સાહેબ ધરણા ઉપર બેઠા છીએ. હજી લગી કોઈ તંત્ર કે કોઈ અધિકારી અમને પૂછવા નથી આવ્યું કે તમે શું કરી રહ્યા છો, કેમ બેઠા છો. એના માટે બીજા નંબરમાં કે કચ્છ જિલ્લો, કચ્છ આખું રણ ચાર જિલ્લા સાથે સંકળાયેલું છે સાહેબ. એમાં ત્રણ જિલ્લાને પ્રવેશ આપવામાં આવેલ છે અને સાંતલપુર તાલુકાના નાના અગરિયાને પ્રવેશ આપવામાં નથી આવ્યો. માત્ર ને માત્ર અમે દસ એકર લીજ માંગી છે તમારી જોડે કે દસ એકર અમને રળવા દો રોટલો. એના માટે સાહેબ આ ચાર દિવસથી ધરણા ઉપર બેઠા છે. આથી લગી અમારી કોઈ ખબર કાઢવા નથી આવ્યું, નથી કોઈ તંત્ર પૂછા કર્યું. તો શું તંત્રને તંત્રને અમારી જરૂર નથી? સરકારને અમારી જરૂર નથી? અમને પણ સરકારની જરૂર છે. આવનારી પેઢીમાં, આવનારી લોકસભાની ચૂંટણીમાં અમે જો અમને આ રોટલો રળવા નહીં દે તો આવનારી ચૂંટણીનો અમે કાયદેસરની રીતે બહિષ્કાર કરશું અને ચૂંટણીમાં મતદાન કરવા એકે પણ ગામના લોકો જશે નહીં, અમારે જે કીધું છે.